નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં શરૂ થયેલી ઝનાના હોસ્પિટલની સુવિધા અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે માહિતી આપી હતી. રાજકોટ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર એસ ત્રિવેદીએ ઝનાના હોસ્પિટલના ઓપીડી વિભાગ અંગે પ્રતિક્રિયા આપી હતી. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર એસ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ઝનાના હોસ્પિટલમાં છવ્વીસમી તારીખથી ઓપીડી વિભાગ શરૂ થઈ છે. ઝનાના હોસ્પિટલમાં આઠસો બેડની સુવિધા ઉપલબ્ધ છે. માઇક્રોબાયોલોજી, પેથોલોજી અને બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં તપાસ ચાલુ છે, તો અલ્ટ્રાસોનોગ્રાફી પણ ચાલુ છે. સગર્ભા માતાઓ અને બાળકોના વિભાગ શરૂ કરાયા છે. સૌરાષ્ટ્રના કોઈપણ સગર્ભા માતાઓ માતાઓ અને બાળકોને બધી સારવાર મળી રહેશે. અપડેટેડ ઓપરેશન થિયેટર અને પેડિયાટ્રિક સર્જરી વિભાગ શરૂ કરવામાં આવ્યો છે. બારસો પચાસ જેટલા મહેકમ નિષ્ણાંતો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા તારીખે સત્તાવીસમી તારીખ પચીસમી તારીખે આ ઝનાના હોસ્પિટલ, જે સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ તો પીડીયુ હોસ્પિટલ છે અને આની સંલગ્ન જે આઠસો બેડનું ઝનાના હોસ્પિટલ છે, આનું લોકાર્પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અને એટલા માટે હું માનનીય વડાપ્રધાનશ્રી અને સાથે સાથે આપણું મુખ્યમંત્રીશ્રીને પણ આભાર વ્યક્ત કરું છું. અને પચીસમી તારીખે જ્યારે ઇનોગ્રેશન થયું ત્યારે આપને એવી રીતે પ્લાનિંગ રાખેલી છે કે આગલા દિવસે એટલે છવ્વીસમી તારીખે આપના બધું ત્યાંની સેવા ચાલુ કરાવી દઈશ અને એવી રીતે આપનું આ આ પ્રોમિસ જે કર્યું છે આ ઉપર આપનું ઉતર્યું છે. એટલે છવ્વીસમી તારીખથી બધી સેવા ચાલુ થઈ ગયું. છવ્વીસમી તારીખે જે હતું જે જે first day of M C H hospital કહેવાય, આમાં ઓલમોસ્ટ સાડા પાંચસો ઓપીડી હતું. આમાં બંને એટલે બાળકોનું પણ ઓપીડી આવી ગયા અને સગર્ભા માતા અને માતાઓનું ઓપીડી આવી ગયા. પછી ત્યારે ઓલમોસ્ટ ચાર વાગે એટલે સાડા ત્રણમાં એક સગર્ભા માતા સગર્ભા માતાનું એ માતા એડમિટ થઈ અને પછી અને અને ચાર વાગે ચાર વાગેની બે મિનિટે બપોરે એક બાળકનું નોર્મલ ડિલિવરીથી જન્મ થયો. એટલે એટલે આ આપનું એમસીએચ હોસ્પિટલનું જે નવી એમસી આ ફર્સ્ટ ડિલિવરી હતું. પછી પછી ગઈકાલે એટલે જે ગઈકાલે હતું આ ઓબ્સ્ટેટ્રિક જે કહેવાય જે જે સગર્ભા માતાઓનું જે ઓટી હોય આમાં પણ કામગીરી ચાલુ થઈ ગયું અને ત્યાં પણ એક એક બાળકનું જન્મ થયું. પછી આ સાથે સાથે જે તપાસની કામગીરી છે આ તપાસનું કામગીરી પણ ચાલુ થઈ ગયું છે. એટલે આમાં આમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, પેથોલોજી ડિપાર્ટમેન્ટ અને બાયોકેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ, આ ત્રણ ડિપાર્ટમેન્ટ મળીને આ કલેક્શન સેન્ટર અને આ બધું કર્યું છે. ત્યાં પણ તપાસ ચાલુ છે. પછી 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 અહીંયા પછી અહીંયા અલ્ટ્રાસોનોગ્રાફી અલ્ટ્રાસોનોગ્રાફી પણ ચાલુ છે. અને અને એટલે આપનું કહી શકીએ કે સંપૂર્ણ રીતે ત્યાં જે બાળકોનું વિભાગ છે અને માતાઓનો વિભાગ છે, સગર્ભા માતાઓનો વિભાગ છે, આ આ બધું ચાલુ થઈ ગયું છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.